હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો તમે તો રોજ નવો વ્લોગ કહો છો, એ આવે છે રોજ એનો જ કોન્ટેન્ટ. તો આપણે રોજ રિલેટેડ એ જ હોય છે, દાબેલી, પાવભાજી, બે મિનિટ, તો એ જ રિલેટેડ હોય છે આપણે.
મને કહે
તો આપણે હવેથી નહીં જતા, એટલે શીખી જઈએ આમ તો. પણ હવે હાલ નહીં જાવ એનું કારણ કે આપણે કોઈ દિવસ હવે ધંધો ચાલુ જ્યારે કરશો ત્યારે થોડો અનુભવ કરવા ફરીથી એકવાર જાશો તો હવે આપણે કદાચ જતા નહીં, હવે નહીં જઈએ હવે રોજ એને. અને એમાં એક ભાઈને કોમેન્ટ પણ આવી હતી કે ખાવા આવું યાર દાબેલું, પણ હવે ઇન્કમ એમાં છે ને, એકવાર તો વિચાર્યું બીજા કંઈ ધંધાનું, તો એમાં સાડા ત્રણ લાખના દીવામાં પહેરી ગયો હતો, ત્યાં હજુ હપ્તા ભરે જવું, એટલે બહુ મોટો વિચારસરણી રાખવી નહીં, આપણે નાનો ધંધો સારો, એટલે આપણે એ જ હવે વિચાર્યું છે. તો પછી કરીશું જ્યારે કરીશું, નક્કી નહીં કહેતો પણ. તો આજનો વ્લોગ એવો છે કે માતાજી દર્શન કરવા જઈએ આપણે, કારણ કે આજે વાત કરું તો એક મહિનો છ દાડા, મતલબ કે હવા મહિના ઉપર થયું હોય, આપણે હજુ કોઈ મંદિર દર્શન કરવા નહીં ગયા. આપણે જે ઘરે મંદિર છે માતાજી, એ પણ દર્શન કરવા નહીં ગયા. તો આજના વ્લોગમાં એવું છે કે આપણે બધા માતાજી દર્શન કરતા આવીએ. તો કુળદેવી માં મહાકાલી અને ગામનું મોટા મોટું મંદિર, ત્યાં પણ દર્શન કરતા આવીએ. આપણા માતાજી પણ જતા આવીએ. અને આપણા પપ્પા છે ભુવાજી, તો પપ્પા જોડે કંઈક પૂછ પૂછતા આવીએ, પૂછપરછ કરતા આવીએ. અને બાકી આપણો જે આપણો જે કિસ્સો થયેલો છે, આપણે જે આપણે ડેલી વ્લોગ જોવે છે એમને ખબર જ છે. તો એક મહિનાથી ઉપર થઈ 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 ગયું, પણ આપણા એક બ્લોગમાં હજુ મંદિર નહીં આવ્યું હોય, તો આજે મંદિર દર્શન કરતા આવીએ. શું કહેવાનું કે હવે
કિંજલભાઈ રાખડી બધો આવે.
રાખડી બધું આવે, તમારે નોકરી જવાનું? મોટા ભાઈ નોકરી જાય છે, કારણ કે સવારે આવી જશે. કાલે રક્ષાબંધન છે, તો હેપી રક્ષાબંધન બધાને. અને આપણે એક બેન આવ્યા હતા મોટા બેન, તો શ્રી રામ અને એક રાખડી બંધી ગયા છે.
તમને બધવાની.
આપણે બ્લોગનો સીન કોઈ લીધો નહીં. અને કાલે આપણા બીજી બહેનો આવશે, હજુ એક બેન બીજા નાના આવ્યા છે, એ પણ રાખડી બાંધવાનું કહેતા હતા, તો રાખડી તો બાંધી દઈએ. અને કાલ પણ રક્ષાબંધન છે, તો બધાને હેપી રક્ષાબંધન. ચલો જઈએ મંદિરે. જય માતાજી, જય મા શિકોતર. તો દોસ્તો આપણે માતાજીનું મંદિર બહુ ટાઈમે આવ્યા, આપણે મહિના ઉપર થઈ ગયું, આપણે દર્શન કરવા નહીં આવ્યા, આજે આવ્યા છીએ મંદિરે. અને પપ્પા છે આપણા, આપણા ફુવાજી કહે, મારા પપ્પાજી કહે, જે કહે, તો એમને હવે મતલબ આટલું બોલવા મેં આ તો કરવું જ છે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયા માતાના દર્શન નહીં કર્યા. આપણો એક કિસ્સો તમને ખબર જ હશે, આપણે જે રેગ્યુલર બ્લોગ જોઈએ છે, તો આપણે દર્શન કરી લઈએ. જય માતાજી. તો દોસ્તો આરતીનો ટાઈમ છે, તો આરતી કરી લઈએ, કારણ કે આપણે બ્લોગ તો સાંજે ચાલુ કર્યો, આપણે આરામ હતો અને ગયા નથી ગયા, તો માતાજી દર્શન કરીએ. હજુ મહાકાલીમાં જવું દર્શન કરવા માટે, તો આરતીનો ટાઈમ છે, આરતી કરી લઈએ. અને ઘણા દિવસ પછી માતાજી આપણા બ્લોગમાં આવ્યા. દોસ્તો આપણે બીજા એક બેનબા આવ્યા છે, તો કે રાખડી બાંધી લઈએ. ચલો તિલક બિલક કરો.
તો આપણે બીજા એક બેન રાખડી બાંધી ગયા, બીજા બેન આયા તો રાખડીનું લઈને જ આયા આપણે. દોસ્તો, આપણે રાખડી બંધાઈ જઈએ, બે થઈ છે. તો એક શ્રી રામની છે, મોટી બેન લઈને આવ્યા હતા. અને આમાં આ બેન કે તમે મહાકાલના ભગત લાગો એટલે મહાકાલની લાયા આપણે. તો મહાદેવની રાખડી, એટલે બે રાખડી થઈ ગઈ, એક મહાદેવની. હું આમ તો હમણાંથી કોઈ પહેરતો નહીં કોઈ પણ ભગવાન માતાજીનું, આજે પહેરી દીધું. શ્રી રામ પહેર્યું પહેલા અને મહાદેવ પહેર્યું. શું જીગા બાગ્યો? જય મહાકાલી. દોસ્તો, આજે આવ્યો મહાકાળીના દર્શન કરવા માટે. એક મહિના ઉપર થઈ ગયો. આમ દર રવિવારે હું આવતો હતો દોસ્તો, આમ તો દર રવિવારે આવતો હતો, પણ આજે એક મહિના ઉપર થઈ ગયો, આજે દર્શન કરવા આવ્યો માતાજીના. દોસ્તો, આ વિજયભાઈ ઘરે જમવાનું બનાવવાનું હોય એટલે આપણે બેસીએ જમવા માટે. તો ખાવા માટે આપણે આવી ગયા. મને ભાઈ શેનું છે, જ્યાંનું હોય એનું ખાવાનું હોય. તો દોસ્તો, વિજયભાઈ ઘરે આવ્યા, માતાજી દર્શન કરી મહાકાલી માં, કારણ કે એમનું ઘર જોડે છે વિજયભાઈનું. અને આ ઘણી રાત થઈ ગઈ, ઘણી જગ્યાએ જવાનું દર્શન કરવા માટે, આજ પણ મેળ આવ્યો નહીં, કારણ કે એક કલાક તો માતાજી બેઠો, સો વાગે બેઠો હતો તે હાડા હવા હાથ તો એક વાગી ગયો, એટલે એક કલાક ઉપર તો માતાજી જોડે બેઠો હતો. હવે પાછો કાળકામાં દર્શન કરીને આવ્યો. તો ઘણી જગ્યાએ જાઉં છું આજ, પણ ગયો નહીં. હવે આજ બેઠો વિજયભાઈ ઘરે, જોઈએ હજુ. દોસ્તો, ચંદામામા દેખાય, કારણ કે પૂનમ તૈયારી લાગે કાલે. કાલે છે નહીં યાર. વિજયભાઈ આયા મેલડી સરકાર, આપણે મેલડીમાં મંદિર જવાનું હતું, પણ આપણે મેળ આવ્યો નહીં, ઘણું અંધારું થઈ ગયું. દોસ્તો, આપણે ઉપડ્યા બીજા માતાજી દર્શન કરવા માટે બાઇક લઈને, કારણ કે છે એક બે કિલોમીટર દૂર. હા, પૂનમ કાલે. જય માતાજી, જય મા જોગમાયા જોગણી. દોસ્તો, આપણે આયા બીજા મંદિર દર્શન કરવા માટે, અને આમ જોવા જાય તો બધું વગડા જેવું છે. અને માતાજી મંદિર છે અને રથ જૂનો એક વાર પહેલાનો, કારણ કે દર દશેરાએ બીજા આપણે દર્શન દાડે રથ નીકળે ને જોગણી માનો. હા, દશેરા દાડે રથ નીકળે એટલે. જય માતાજી. હવે દશેરાની તૈયારી જ છે. જય માતાજી. એ ટોલિયા, હે આ ટોલિયો કાકા નાટક કરે જો દોસ્તો, ટોલિયો મખાના ખાઈ લે. દોસ્તો, આપણે આવી જઈએ ઘરે જમવા માટે અને ખાઈએ પેડા, કારણ કે પેડા લાયા હે એટલે ખા ખા કરીએ કાલ, કારણ કે ભાભીને બધા લઈ જા, એમના ભાઈને રાખડી બધા જાય એટલે આપણે ખાઈએ કરીએ. આપણે બે રાખડી બંધાઈ જઈએ.
ના.
કેવું હે, તમે બંધી રાખડી કોઈને? આ જાત બધી હતી તમારે બુન તો કાલ બંધાઈ ગયા, આપણે તો બુન બહારથી આપણે તમે તો ઘરે ઘરે બુનો હોય.
આજે તો બુનું તો કાલ બધવાની બીજી
તાકાને બધી સ્કૂલમાં બધી નાખ્યું, સ્કૂલની બેન. તમારે તમારે કોઈ ના બધી?
કાલ કાલ હેડો. મારે ખાવાનું દોસ્તો, આપણે જમી લઈએ. શું છું? શાક, રોટલી અને પૌવા. પૌવા અત્યારે હોય છે, ખાઈ લઈએ હેડો ને. તો ફોન જ્યાં તા જોડે આખો ફોન ના જોડે મગજ ફરી જાય.
નહીં.
જો જડે ને દાદા પૂછતા હો, દાદા જડે ને તા જોડે તો બહુ મારીશ ને. તા જોડે નહીં ફોન એટલે નેહી જા હમણાં. તો શું ચા બનાવવાનું ચાલુ થઈ ગયું? કારણ કે આપણે ચોવીસ કલાક ચા તો હોય જ છે, ચા ચાલુ ને ચાલુ જ. આપણે જમી લીધું હો, પણ આપણે કાકા આયા તે ચા મેળ્યો એમના માટે આપણે થોડું પી લેવા ચાય લવર. તો આજે મંદિરની વાત કરીએ આપણે, તો બે ત્રણ મંદિર દર્શન કરતા આયા અને આપણે જાવું હતું જૂના મંદિર, કાળકામાં જાવું હતું, મેલડીમાં જાવું હતું. આજે ઘણા બધા મંદિર, કારણ કે હું ભક્તિભાવી માણસ છું, તમને ખબર જ છે. અને પણ અમને નતો ગયું એટલે બધા મંદિર દર્શન કરતા હોય. રવિવારનો દિવસ સારો હતો, કાલે પણ પુણ્યમ થયો, કાલે દાડો સારો. કાલ તો ફ્રી હોય ના હોય, આજ આજ ગયો બધા મંદિરે. એ બખાડ કેમ કરી? તો દોસ્તો એટલે બધા મંદિરે ના જઈ શકીએ, બાકી દર્શન કરતા હોય માતાજીના પૂજા થઈ. અને વાત કરીએ માતાજીની વાત, તો માતાજી દર્શન કર્યા અને કોઈ બી દેવ ભગવાન જોડે બે જ નહીં તમે તો આપણા ગામમાં બહુ અભાગ્ય સાથે, અભાગ્ય શું અભાગ્ય સાથે કહેવું પડે કે આપણા ગામમાં મહાદેવનું મંદિર, ભગવાન શ્રી રામનું મંદિર કે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર નહીં, કોઈ ભગવાનનું મંદિર જ નહીં આપણા ગામમાં. તો એ મતલબ બહુ ખરાબ વસ્તુ છે એ. પણ માતાજી મંદિરે ઘણા બધા દર્શન કર્યા આપણે. તો જમી લીધું અને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. તો નાનો છોકરો વ્લોગ હતો આપણો, મંદિર દર્શન કરવા જતો, ખાલી બીજી જગ્યાએ ગયો નહીં. તો આપણો વ્લોગ ગમ્યો અને કાલે છે રક્ષાબંધન, અને આજ તમે વ્લોગ જોવો છો રક્ષાબંધન દિવસે જ છે, એટલે રક્ષાબંધન દિવસે જ આવશે આમ તો. તો કાલે મળીએ રક્ષાબંધન દિવસે, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.